surat શહેરની સારોલી પોલીસે ગુનાખોરી અટકાવવા માટે વાહન ચોરીના ગુનામાં પકડાયેલા ઈસમને પાસાની કાર્યવાહી કરીને આરોપીને મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલીને પ્રશંસનીય કામગીરી કરેલ છે. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાં મિલકત સંબંધીના ગુના કરવાની ટેવવાળા લોકો ગુનો કરતા અટકાય તે માટે પકડાયેલા ઈસમો વિરુદ્ધ પાસાની દરખાસ્ત કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચના અને માર્ગદર્શનને આધારે સારોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર SR Vekariya તથા સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર SR રાણાના દરખાસ્તની તૈયાર કરીને surat police કમિશનરને આપેલ પાસા દરખાસ્તના મુજબ મંજૂર કરવામાં આવેલ છે અને આરોપી ડોલામણી સુખા સબર, રહેવાસી પાંચમા માળે, રૂમ નંબર 5, મનીષભાઈના ખાતામાં, શુભમ ઇન્ડસ્ટ્રીઝ, સરિયા, હેમતગામ, સારોલી વાળાને પાસા હુકુમની બજવણી કરીને આરોપીને મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલીને સારોલી પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે. Bureau report, Daily India TV, Surat.